અમદાવાદની શાંતિ એશિયાટિક સ્કૂલમાં વાલીઓએ હોબાળો મચાવ્યો હતો, જેને લઈ શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાની પ્રતિક્રિયા સામે આવી છે. કોઈપણ સ્થળે આ પ્રકારની જે ઘટના બને છે તેને છુપાવવી ન જોઈએ અને વાસ્તવિકતા ક્ષતિ બહાર લાવવી જોઈએ તેવી પણ વાત કરી છે. દરેક શાળામાં ફાયરની સુવિધા જ હોવી જોઈએ, શાળામાં આવી ઘટનાને છુપાવવાનો પ્રયાસ ન થવો જોઈએ અને ખોટું થયું હશે તો ચોક્કસ પગલાં ભરાશે, આ વાત પણ પ્રફુલ પાનસેરિયાએ કરી છે. અમદાવાદની આ શાંતિ એશિયાટિક સ્કૂલ કે જ્યાં વાલીઓએ હોબાળો મચાવ્યો હતો અને ગઈકાલે જે બ્લાસ્ટ થયા હતા એસીમાં અને ત્યારબાદ સ્કૂલ તરફથી કહેવામાં આવ્યું હતું કે આ મોક ડ્રીલ હતી અને ત્યારબાદ જો કે સ્કૂલ પ્રશાસન તરફથી સફાઈ આપવામાં આવી, માફી માંગવામાં આવી અને સમગ્ર હકીકત જણાવી હતી.
કોઈ પણ શાળા, મોલ, સિનેમા, કંઈ પણ જગ્યાએ આવી ઘટના ઘટે તો એને છુપાવવાનો પ્રયાસ ન થવો જોઈએ. વાસ્તવિકતા જે આપણી પ્રશ્ન છે, જે ક્ષતિ છે એ બહાર લાવવી જોઈએ અને આપ સૌ અને અમે સાથે મળીને આવી ઘટનાઓ ટાળવા માટે ઘણા સમયથી પ્રયાસ કરી રહ્યા છીએ. નામદાર હાઈકોર્ટ પણ સરકારને અમને ગાઈડલાઇન્સ આપી રહી છે, ત્યારે આવો સૌ સાથે મળીને આવી ઘટનાઓ તો થતી હોય એને અટકાવવાનો પ્રયાસ કરીશું. ફાયર ફરજિયાત કરી રહ્યા છીએ, દરેક શાળામાં ફાયર હોવું જ જોઈએ, એ સરકારનો એક અભિગમ છે અને એ બાબતમાં આપણે આગળ વધી રહ્યા છીએ. જેની નથી એના બાળકોના ભવિષ્ય માટે એ પણ આપણે થોડો સમય આપીને એને નવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ માટેની એક તક આપી છે. જો કોઈ શાળામાં આવી ઘટના ઘટી હોય એને છુપાવવાનો શું કામ પ્રયાસ કરવો જોઈએ, એ ખોટી વાત છે. ક્ષતિ બહાર લાવી એને સુધારવાનો પ્રયાસ કરવો જોઈએ. આ સુધારવાના પ્રયાસ સાથે અમે આગળ વધી રહ્યા છીએ. ત્યારે હું હમણાં જ મારા અધિકારી સાથે વાતચીત કરી, જો આવું કોઈ ખોટું થયું હશે તો ચોક્કસ આપણે એક્શન લેશું.